નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે ગીરનાર ચાર મગફળી વિશે તમામ માહિતી આપીશું, પણ તે પહેલાં મિત્રો જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો ગીરનાર ચાર મગફળીનું છે ને સંશોધન બે હજાર વીસ અને એકવીસના વર્ષમાં કરવામાં આવ્યું હતું. ગીરનાર ચાર મગફળીનો મિત્રો પાકવાનો સમયગાળો જોઈએ ને તો એકસો દસથી એકસો પંદર દિવસમાં આ મગફળી પાકી જાય છે, એટલે કે વીસ નંબર મગફળીની હારવાર જ આ મગફળી પાકે છે. ગીરનાર ચાર મગફળીના મિત્રો સરેરાશ ઉત્પાદનની વાત કરીએ ને તો મિત્રો આ મગફળી વીસથી પચીસ મણ જેટલી આ ઉતરે છે અને મહત્તમ ઉત્પાદનની વાત કરીએ ને તો પાંત્રીસથી ચાલીસ મણ જેટલું આ ઉત્પાદન આ મગફળી આપે છે. હવે આ મગફળીના મિત્રો આપણે બીજ દરની વાત કરીએ ને તો એક વીઘે તમારે પચીસથી ત્રીસ કિલો દાણાની જરૂર પડે વાવવા માટે. અને ગીરનાર ચાર મગફળીના મિત્રો સો દાણાનું આપણે વજન કરીએ ને તો તેતાલીસ ગ્રામ જેટલું વજન થાય છે. અને ગીરનાર ચાર મગફળીમાં મિત્રો ઓલિક એસિડનું પ્રમાણ બીજી બધી મગફળીથી વધારે છે, એટલે કે એંસી ટકા જેટલું જોવા મળે છે. અને મિત્રો આ મગફળીનું તેલ પણ પીળાશ પડતું છે અને શરીર માટે અને હૃદય માટે સારું છે, એટલા માટે આ મગફળીની ડિમાન્ડ વધારે છે. ગીરનાર ચાર મગફળીમાં મિત્રો લિનોનિક એસિડનું પ્રમાણ પણ વીસ ટકા જેટલું હોય છે. અને ગીરનાર ચાર મગફળીના મિત્રો તેલની ટકાવારી જોઈએ ને તો ત્રેપન ટકા જેટલી તેલની ટકાવારી છે, એટલા માટે આનો ભાવ પણ સારો એવો મળે છે. આગળ મિત્રો આપણે વાત કરીએ ને તો ગીરનાર ચાર મગફળીના મિત્રો છોડવામાં છે ને વીસથી સત્યાવીસ જેટલી ડાળીઓની સંખ્યા હોય છે. અને આ મિત્રો મગફળી છે ને ઉભળી જાત જેવી મગફળી છે અને વધારે તો એમાં થળિયામાં ફાલ આવે છે. અને મિત્રો ગીરનાર ચાર મગફળીના આપણે દાણાની વાત કરીએ ને તો ગુલાબી રંગના દાણા જોવા આપણે મળે છે. અને ગીર અને જી વીસથી આપણે નાના દાણા હોય અને બત્રીસ નંબરથી થોડા મોટા દાણા હોય છે. અને ખાવામાં પણ ખૂબ મીઠી મગફળી છે. અને મિત્રો આમાં રોગની વાત કરીએ ને તો એવા કોઈ બહુ રોગ આવતા નથી, માઇનર રોગ આવે છે. તમારે એકથી બે વખત દવા છાંટવાની રહેશે. અને આમાં મિત્રો ફંગસ પણ બહુ આવતી નથી. છેલ્લે સુધી તમારે પાળવા ટાણે મગફળી એકદમ લીલીછમ ઊભી રહેશે. અને આમાં મિત્રો તમારે ભૂકો કે અથવા જે તમે કહો છો પાલો તે પણ બહુ સારો થાય છે અને તમારા પશુ પણ ખાય છે. આગળ મિત્રો આપણે વાત કરીએ ને તો વાવણી કરવા માટે મિત્રો આ મગફળી છે ને અઢારની જારીએ તમે વાવી શકો અથવા તો વીસની જારીએ પણ આ મગફળી વાવી શકાય છે.
અથવા તમારે ક્યારા કરીને પણ આ મગફળી વાવીને ખૂબ વધારે ઉત્પાદન આ મગફળીનું મેળવી શકાય છે. અને મિત્રો, ગીરનાર ચાર મગફળીની વાત કરીએ ને તો વધારે વરસાદ થાય ને તો પાણી સહન કરવાની ક્ષમતા આ મગફળીમાં છે. અને મિત્રો, દસથી બાર દિવસ તમે જો મોડી પાડો તો પણ ચાલે, કેમ કે આના ડોડવા ઉગતા નથી અને આમાં બહુ ધૂળ પણ લેતી નથી, એટલે તમારે ઉપાડવા ટાણે પણ સહેલાઈ રહે. તો મિત્રો, આ હતી ગીરનાર ચાર મગફળી વિશેની તમામ માહિતી. અને આ આ વર્ષે મિત્રો ગિરનાર ચારની ડિમાન્ડ ખૂબ વધારે છે, એટલા માટે આના ભાવ પણ ખૂબ ઊંચા છે. એટલા માટે આપણે બિયારણ લેતી વખતે આપણે ધ્યાન રાખવું કે ભેળસેળ આવે નહીં.
વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.